આજે આમ આપણે ધંધો રોજગાર કરતા હોઈએ, ધંધો રોજગાર કરતા જઈએ ને, તો આપણે ધંધા માટે, આપણા મકાન માટે ક્યાંક લોન લેવા ગયા હોઈએ, આપણી પાસે બધી જ વ્યવસ્થા હોય, બધી જ વ્યવસ્થા હોય, આપણી પાસે સાક્ષી છે, એને ગીરો મૂકવાનું કાગળ છે, બધું કાગળ હોય, તોય બેંકવાળા થકવાડી દે છે ને, તોય બેંકવાળા થકવાડી દે. તો આ નાના માણસો માટે કોણ, કોની ગેરંટી, ક્યાંથી લાવવાની? આ બધા માટે એક અને માત્ર એક ગેરંટી માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈએ મુદ્રા યોજના થકી કરોડો રૂપિયાની લોન આ યુવાનોને અને મહિલાઓને આપી છે. આજે નાના વેપારીઓ જેની પાસે રેકડી છે, ચાની કીટલી છે, શાકની લારી છે, પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત એ લોકોને પણ લોન મળી છે. કોઈ ગેરંટી નહીં એમની, ફક્ત અને ફક્ત ગેરંટી માન્ય નરેન્દ્રભાઈ. અને એ ગેરંટીના આધારે આજે એ લોકોને 10,000ની લોન, 10,000માંથી 20,000ની લોન, 20,000માંથી 50,000ની લોન આજે દરેકને મળી રહી છે. એક જ ગેરંટી ઉપર, માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી.